જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ. આપણે આ અમુક વિડીયામાં એવું બી એવું સાંભળી બહુ ધમકી અમુક અમુક માણસ ફોનથી મારે છે, વોટ્સઅપમાં મેસેજ નાખે. અને એક આ ઓલો રણછોડ ભરવાડ કરીને છે, એને તો રાતે બાર વાગે એટલે બધાને એ ધમકી મારી ચાલુ કરે છે. હવે અકુનો દાડિયો બન્યો એ, એટલે મને કાલે વોટ્સઅપમાં મેસેજ નાખ્યો હતો કે હું ભાણવેર આવું છું ને તને આમ કરી નાખીને તને મારીશ ને આમ. એ ભાઈ, તારી લીંડી હાથમાં નહીં રહીએ, તું જ્યાં કહેતો હોય ત્યાં કહે, પણ તું ભાણવેર આવીને ફોન કર, મારે આવવું નહીં પડે, તને ત્યાં વધાવી લે. ને હું આવીને તો તો તું જાન થઈ ગયો સમજી લેજે. તું તો લુગડું હલે ને ત્યાં સુધી હું તને મારી હો. એટલે આવા કોઈ સડીને આવે ને એટલે કાયદો હાથમાં ન લેવાય, પણ આવા કોઈ સડીને આવે ને એને ફોલારી નખાય. અને એક ધોકો મારો ને તો એટલો કાયદો લાગુ પડે, અને પગ નેકરા કરો ને તો એટલો જ કાયદો લાગુ પડે. એટલે આવાઓને તો છે ને એકદમ ફોલારી નખાય, પાછો કોઈ દી નામ ન લે ધમકી મારવાનું. કાલ તો મને વોટ્સઅપમાં મેસેજ નાખ્યો હતો અકુનો દાળિયો બની કે હું ભળવારના પેટનો ની ભાણવડ આવું છું. હવે એની પાંચ દિનની મુદત દીધી છે મને એની કે પાંચ દિન ભાણવડ આવું છું. હવે ભાઈ પાંચ દિન આવે કે નથી આવતો? ભળવારના પેટનો વહતો આવશે ને કે નહીં આવે? આવીને મને ફોન કર, welcome. હો, મારે કાયદો હાથમાં નથી લેવો, પણ તું લેવરાય તો તો કદાચ અમને કંઈ વાંધો નથી ભાઈ. અમે કોઈ બંગડીયું નથી પહેર્યું, અમે કાયદો હાથમાં લેતાય નથી, પણ કોઈ સડીને આવે તો અમે વધાવી લઈએ હો. હા, તો આવું છે ને, કોઈ સડીને આવતો હોય ને તો ભાઠા નહીં ખાવાના, એને વધાવી લેવાનો, પણ આપણે કાયદો હાથમાં નહીં લેવાનો એમ, ને કોઈના ભાઠા નહીં ખાવાના. તો આ હકુનો દાળિયો છે ને, હકુને લેતો આવજે, મારે તો આવવું ન પડે. તને અમારા મિત્ર મંડળ છે ને એ જ વધાવી લે. અને હું આવ્યો તો તને હાવ ઢાંગી નાખી, નીકળા કરી નાખી. એટલે ધમકીઓ મારતો અહીંયા મારજે, બંધ થઈ જા. તારે એક વિડીયો સીડો તો તે એમ કીધું કે મારી બાઈને મને ખીજાય છે, તમે જરાક વાત કરી લ્યો. એટલે મેં તારી બેન હમી વાત કરી હતી કે ભાઈ એ ખાલી મજા મસ્તીનો વિડીયો હતો, નામ હતો, ને મેં ગોટા વારીને તારું સમાધાન કરાવ્યું, પાયર પાડ્યું તારું ઘરનું, અને તું હજી મારે માથે રંગ વાળા પાછી. તારી ડિટેલ બધી મારી પાસે છે. તારું ઘરનું સમાધાન કરો તો મારી માથે ટાંગા વાળા.
બાયુ પાસે તમે ફોન નથી કરી શકતા ઘેરેથી, અને તમે પાછી મારવાની વાતો કરો. મળદ હોય ને ગમે ત્યાંથી વાત થાય. મારો રાતે બાર વાગે ફોન ઉપડે, ઘરે હું ગમે ત્યાં હોઉં તો. હા, ભૂલી જા નહીં. એટલે તું આ બધું બંધ કરી દે. હકુનો દાડિયા તો બધા નીકળી ગયા, હવે તું એક રહ્યો છો. તો હવે તને જરાક સબત મારે શીખાડવી પડશે. એ નાગદાનભાઈ નથી, આ આ મેરામણ આહિર છે. નાગદાનભાઈને તે મીઠિયું મારીને પાછો સમજાવીને વીડિયો ડિલીટ કરાવ્યો હતો, પણ આપણો વીડિયો ડિલીટ ન થાય હો, બરોબર? એ નાગદાનભાઈને ગાયરું કાઢી દીધું, તેથી તો હું કાંઈ ન બોલ્યો. પણ હવે તું દીકરા હરખો લાગમાં આવ્યો છો, તો આખું કાઠીને લેતો આવજે અને તું અહીંયા મારો દીકરો આવજે હવે, બરોબર? એ કીધું ભળવારના પેટનો નહીં, ભાણવાર આવીને ફોન કર, ખાલી ખાલી કલાક અગાઉ જ ફોન કરજો, હું આવી જઈશ. તો તારી વિધિ થઈ જાય. તું આવી માં એ તને કહું કે વિધિ તારી થઈ જાય, બરોબર? ને એ બાજુ હું કોક દી આવી તો ફોને કરી, હું તને અહીંયા ફોન કરી હો. પણ ત્યાં હમ કહેતા હું ભાણવડ આવું છું, એટલે welcome, આવી જાઓ. અમારે કાયદો હાથમાં નથી લેવો, પણ તમારા જેવા કોઈ આવતા હોય ને તમે લઈ લઈ હો, ધ્યાન રાખજો. હા, તો જય મુરલીધર, જય ઠાકર. ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.